જો મિત્રો, તેદીની જેમ જ પાછો આજે આદર થયો છે, પણ તેદી કાંઈ એવું નહોતું. હવે આજ આવે તો સારું. જો કેવા વાદળા આવે છે મસ્તીને કાળા ડિબાંગ વાદળા આવે, પણ આવે નહીં વરસાદ. લે, એ નથી સમજાતું શું વાંધો છે. જો વરસાદ બરોબર શું હોય, કુદરતી છોકરાને તેડવા ટાણે જ આવે નહીં છોકરા? અને માનસીને જો આમ પછી નાઈ લે ઉપર, ભલે ને પછી કંઈ કચરા આવતા હોય માથામાં પડે, એ કંઈ જોવાનું નથી.
હમણાં ઉપર, હમણાં ઉપર જવું.
ના, ફૂલ આવે જ છે વરસાદ આપણે.
આ રહી ગયું બધું. જો કે વીડિયો ઉતારવા ટાણું થાય તો કોઈ રહી જાય ને જ્યાં તમને તેડવા આવું ને તો અહીં અતિશય વરસાદ આવતો હોય. જો જો હું પલળી ગઈ.
ખબર છે. હાલો ઉપર હાલો, ઉપર હાલો.
અહીંયા દંદુડો છે ઉપર, તે નથી.
મજા આવી ગઈ ઉપર હાલો.
મેં એનાઉન્સ ના કરતા કે આ વિદ્યાર્થી આવે ને આ વિદ્યાર્થી આવે ને તો હળમતે બોલીને મેં અડધી કલાક લેટ મૂકો ને મારે આટલું જ વાત આમ વાછરટીનું ભીડ થઈ ગયું.
હા, પણ ત્યાં બહુ આવતો હતો અંધરા ધારા, આમ કંઈ આગળ ખૂજતું નહોતું, એવો વરસાદ આવતો.
આવડી વાત છતાં એ મને
હું રોડે ઊભી હતી ને, હે માનસી, તો અહીંયા છે ને કંઈ દેખાતું નહોતું, એવો વરસાદ આવતો હતો.
હા, તમે મારી વાત જોતો દેખાતું દેખાતું નથી ને એવું દેખાતું હતું એમ.
કઈ એવું કઈ હું
કઈ દેખાતું નથી એવું દેખાતું.
એ કે કઈ દેખાતું નહીં ને એવું લાગતું હતું, એમ દેખાતું હતું. કઈ કરતા કઈ દેખાતું નતું. હા, અતિશય આવતો હતો મસ્તીનો, પણ ત્યાં વીડિયોનો મેળ ના આવે, કારણ કે બરોબર છત્રી હાથમાં, છોકરાને નિશાળે બસમાં સામે તેડવા ગઈ, એમાં જ હું એ ભીની થઈ ગઈ.
વોટરપ્રૂફ પાછું ફોનમાં આપણો છે નહીં.
સર, મારા છોકરા થઈ ગયા છે ને ભલે હું
હું જરા જરા પાણી આવે તો એમ મનને એમ રહ્યું નહીં કે વરસાદના પાલર પાણીમાં જરાક આવ્યું ને તો જે કઈ ઠંડક વૈરી.
મમ્મી હવે તો બે ત્રણ વાર મમ્મી એકાદ બે વાર રેડ આવી ગયા એટલે અગાસી ચોખ્ખી થઈ ગઈ હોય ને.
એ કે ગંધારું પાણી ના નાખ પગમાં.
હે મમ્મી, બે ત્રણ વાર વરસાદ આવ્યો.
હા માનસીને હા મોજ આવી ગઈ, વરસાદ આવ્યો હતી.
હા.
હાલો, મોજ તો એમ તો મને આવી ગઈ છે. જો હું એ બહાર નીકળી છું પાણી પલળતી પલળતી. જો ફ્રેન્ડ, તો અજાણે વરસાદમાં જરાક નાયા છે અને હવે આપણે છે ને નાતા નાતા જરાક ચેતન ઘરે જવાનો વિચાર છે, જાય પણ હવે વરસાદ રહી ગયો. લ્યો, આપણે જાવું તો છે. આ જો આની કોઈ રોડ બન્યો ને ત્યાંથી વયા જાય તો ગારા વાળા પગ જરાક ઓછા થાય. જો આ છોકરા મારી પહેલા પહોંચી ગયા છે. હવે જો મસ્તીનો એ રોડ છે, રોડે રોડ વયા જાય, પણ હવે વરસાદ નથી આવતો, ઓછો પડી ગયો.
કાકી હેલો. મમ્મી વાયદો આવે જ છે, તું તાર મોજ કર.
કાંઈ નથી આવતું, બધું જો ખુલ્લું થવા માંડ્યું. જો બા માં બેઠા.
આવે છે હું હરખું હીરખીને જાવ.
હું તો અડધી કોરી પડી, ભીની નથી થઈ.
હીરી અભી નથી
તો ફરિયામાં લોટ તો ફરિયા
કઈ નથી કરવું.
એ મને ગમે, મને ગમે, મને ગમે. જો પવનના હિસાબે જો બધા નમી પડ્યા ઝાડવા. કેવા ઝાડવા નમી પડ્યા જો.
કે મસ્ત ફૂલ હતા.
આપણે આ વાવા લઈ ગયા હતા ખબર થોડાક દી પેલા.
આ બે જરા છોકરો તો એમને જ છે બિચારા. મને ચિંતા કેવું મસ્ત હોય ગયા તા ને મમ્મી.
હા,
આ ગાય બિચારી જો તો.
જો આપણી જેમ છે ને વરસાદમાં ગાયું નહીં નાવાનું છે. જો ગાયું નાવા માંડી.
એક બિચારીને જોઈ ના હોય તેને.
હવે ઈ ગાય માતાજી આપણે જવા દઈએ?
મને બીક લાગે હું.
ઉલારતી નહીં હો.
આ ગાયો તો બધી ગોરી છે, પણ આગળ રસ્તો રોકીને બેઠી.
જો આપણે આવી ગયા છે ચેતના ઘરની ગલીમાં. ઓહો, દંદુડા ને બધું તો ગરમ ગરમ આવે. આ સદાભાઈ ને બધાને યુનિફોર્મ યુનિફોર્મ બદલાવ્યા વિનાના જો નાઈ છે. અમે ચા ને પકોડા ખાવા આવ્યા ગરમા ગરમ. હા. હા, ભજીયા હાલશે, ગરમ ગરમ ગમે ઈ કરો હાલે. એ જો ચેતના આવે છે. ચેતના દાબેલી વળી ગરમા ગરમ લઈ આવતા ના હોય નો. પલરી ગયા લાગે ચેતના દાએ.
ગાડી ધોવાઈ જાય મમ્મી બધાની.
ગાડી થઈ ગઈ સાફ જો. હાલો, અમે છે ને તમને કહેતા હતા ને એમ ચેતના ઘરે પહોંચી આવ્યા છે અહીંયા અને વરસાદમાં નાતા નાતા આવ્યા છે. ગરમા ગરમ ભજીયા અને ચા.
ચા ભજીયા ખાવા.
એ ચટણીની જરૂર નથી, ગરમા ગરમ ભજીયા કે પકોડા ને ચા ને એવું આપશે ને એટલે હાલશે.
ગાંઠિયા છે.
ગાંઠિયા છે તો તો મેળ આવી ગયો ને તમારે જેવો ભગવાન નહીં બેન.
અમારે લઈ આવવાની સાથે આવ્યો ને.
હા, જો અમને સુગંધ આવી ગઈ ગાંઠિયાની એટલે જ અમે આવ્યા. હા, અમને સુગંધ આવી ગઈ, જોયું ને? જો ચેતનાદાન ઘરે વરસાદ આવે છે અને ચેતના જો કેમ નાય છે મસ્તીના. જો તાલપત્રી ઢાંકી દીધી, કઈ વાછટમાં કઈ બાયણા બાયણા ભીના થાય નહીં. વાહ ચેતનાદાન આઈડિયા વાહ. જોયું નાવાની સ્ટાઇલ? ઓ જોઈલા, આ કઈ જો કઈ આપણે બધા વરસાદમાં નાહીએ ને તો આપણે થાકી જાય. આ ચેતનાદાન કઈ ઉપર જો ખુરશીમાં બેઠા છે, જ્યારે કાંઈ ખુરશીમાં બેઠા અને ઉપરથી અહીંથી પાણી પડે એટલે આરામથી જો બેઠા બેઠા નવાઈ જાય, કઈ ઉપાધિ નહીં. અને આ બેટ બોલ હાલે છે. આ ખુરશીમાં બેઠા બેઠા, ખુરશીમાં બેઠા બેઠા. એમ નહીં બોલરતા જો, હે વૈશાલી, બોલરતા જો ખુરશીમાં બેઠા બેઠા.
એમ નહીં, અહીંથી અમારે ક્રિકેટર આવી બોલિંગ નહીં કરી હોય. જો આવી બોલિંગ કરાય, કઈ ઉપાધિ જ નહીં.
આવી બોલે તમને કોઈ નહીં દેખાડે, અમે જ દેખાડશું.
હા, જો આવી બોલિંગ તમને, એ આવી બોલિંગ કરતા કોઈ નહીં દેખાડે, ખાલી અમે જ દેખાડશું તમને.
કોઈ બ્લોગર નહીં દેખાડશે, કોઈ બ્લોગર આવી રીતે કરી ના શકે.
હા,
આવો, હાલો, હાલો.
આમ તા
બે ભેગા લે. એક માર પડે.
ઓય વાહ, મને આવા દીધો માર માથે.
માનસી.
આઈ લાગ્યો લાગ્યો.
અરે
એ હવે મને મને મારે તો વારો આવવા દ્યો.
લે, આવું ઢોકળી. આવો, રાવ, આવો, બસ.
એકવાર રમવા દ્યો, કે તમારા ઘરે માં ઓલો ધક્કો ખાધો કે.
લે, આ
આ જો
આવી બાજુ આવ્યું.
ધીમે મારો, અહીં ક્રિકેટ નું મેદાન નથી.
લાગે.
ધીમે છોકરીઓ,
બોલર કોણ છે એ કોઈ દેખાતા ના કહે કે જેઠ જેઠ તડપ કે વવરાવે.
હવે તો દેખાડવું જ છે. માનસી, વિવેક દેખાડે છે કે દડો કોણ ફેંકે. વિવેક,
મોજે મોજ
હવે તો દેખાડે છે. કોણ બોલિંગ કરે છે. એમાં ધ્યાન રાખજે મારી. એમાં ફૂટ્યો છો મારા ઉપર.
તો ફ્રેન્ડ, અમે બધા વરસાદમાં ફૂલ નાયા, ફૂલ એન્જોય કર્યું અને અમે નાતા નાતા ચેતન દાદાને ઘરે ગયા, ત્યાં પણ મજા કરી. જો લાઇટ આવી ગઈ. અને હવે છે ને ગરમા ગરમ મેગી ખાવાનો વિચાર છે છોકરાઓનો, તો આપણે બનાવીએ છીએ મસ્ત મજાની ગરમા ગરમ મેગી. જો આ બધા નાહી ધોઈને ઊભા છે, માથે ટુવાલ વીટી વીટી મારી જેમ જ. આ સધુબેન, આ વિવેકભાઈ આરામ ફરમાવે છે, ઘડીક લંબાવ્યા, થાકી રહ્યા કા. હાલો બધાય મસ્તીની જો ગરમા ગરમ મેગી બની ગઈ છે અને સુગંધ કઈ કેમ આવે છે?
મને મમ્મી નીંદર નથી આવતી, મને ભૂખ ઓછી પડે.
હલો ભાઈ વિવેક, હું પાસ કરીશ બધાને, મને દેવાનું, બીજા કઈ દેવાનું. આવા ચમચી ના નાખતા.
નહીં, આ શ્રદ્ધાની હાલો.
ચતુણી ઝીંકી ચમચી.
ઓલરેડી નાની છે ને બધાથી, એટલે નાની ચમચી. એકચ્યુઅલી નાની છે એટલે નાની ચમચી. પહાડો.
હાલો, આ વિવેકભાઈ મેગી ખાય છે, ટેસ્ટ કરીને બતાવજો જરા કેવી છે.
બહુ મસ્ત છે હો.
માનશું બેન.
આ મેં ક્યાંથી નીકળે તો કરું?
પણ ત્યાં તો કહેતી હતી દીકરા બટરફ્લાય ભરાયું લે. હાલો, તો મસ્ત મજાની મેગી આપણી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. બહુ નાયા અને એકદમ ઠરી ગયા એવું કહેવા જેવું નથી, કારણ કે મને તો ટાઢ નથી પડતી.
બહુ ખાધું.
એનું કારણ છે કે હું અડધી કોરી હતી, હજી ગરમ ગરમ વરાળ શરીરમાંથી આવતી હતી મારે તો. એવી ઠરી રહી અને એવો વરસાદ હતો ને જ્યાં ત્યાં નાવાનો ટાઈમ ના મળે, છોકરાને સ્કૂલે તેડવા જવાનું હતું એમાં, એટલે જ્યાં નાવા બેઠા તે દંદુડામાં નાયા ત્યાં થયું. તો હાલો, જો આ બધા મેગી ખાવા માંડ્યા છે અને આપણે પણ મેગી ખાઈ લઈએ.